Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન છે તે સારાંશભાઈ ઘનશ્યામભાઈ નાકરાણી, ગામ સુરત. આજે સારાંશભાઈનો જન્મદિવસ છે, તો એમણે આ એક બર્થડેના પાર્ટીના રૂપમાં આ બાળકોને ભોજન આપેલું છે. તો ઈશ્વરને આપણે એવું સૌ પ્રાર્થના કરીએ કે સારાંશભાઈના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય અને એ પોતાના કુટુંબ અને દેશ માટે ઉપયોગી બને અને એમનો સર્વે નાકરાણી પરિવાર સુખ, શાંતિ અને સમૃદ્ધ રહે એવી ઈશ્વરને આપણે સૌ પ્રાર્થના કરીએ. અને આ ભોજન લેતા પહેલાં આપણે સૌ પ્રાર્થનાથી શરૂઆત કરશું.